જેના સન્માન માટે અહીંયા ભેગા થયા છીએ એવા લેફ્ટનન્ટ ભાઈ શ્રી મેહુલભાઈ ઉપસ્થિત થાય. આપણે આ કાર્યક્રમની વિધિવત શરૂઆત કરીએ. તાલુકા, આજુબાજુના તાલુકાના બ્રહ્મ સમાજના જે અગ્રણીઓ ઉપસ્થિત છે, એમાંથી જે મારી પાસે યાદી હતી એ મુજબ મેં નામો અહીંયાથી બોલ્યા છે. આમ છતાં કોઈ તાલુકા કે આજુબાજુના કોઈ સેન્ટરમાંથી બ્રહ્મ સમાજ ગુજરાતમાંથી એકમાત્ર લેફ્ટનન્ટ તરીકે પસંદ થયેલા યુવાનનું આપણે સન્માન કરવા જઈ રહ્યા છીએ અને એમાં આપણે બધા સહભાગી થવાનું છે. બીજું, એક વર્ષ પહેલા હકુભાઈનો એક ઉમળકો હતો કે મારો દીકરો લેફ્ટનન્ટ બને તો મારે બ્રહ્મ પરિવાર માટે ઉમળકાથી કંઈક પાર્ટી જેવું કરવું છે. અને એક પ્રારંભિક વિચાર પરિપક્વ બની અને છેલ્લે ગઈ 8 તારીખે બિહારના ગયામાં જ્યારે એને લેફ્ટનન્ટ તરીકેના સ્ટાર પહેરાવવામાં આવ્યા. મુળુભાઈ, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ ભાઈ શ્રી મહેન્દ્રભાઈ ગાંધી, માળિયા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી માલદેવભાઈ, માળિયા તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી, એ માટે હું તમામનો ઓડિયન્સમાં ઘણા આગેવાનો એવા બેઠા છે કે જે સ્ટેજ પર જ જેમની બેઠક હોય, આમ છતાં આ પરિવારનો પ્રસંગ સમજી અને જ્યાં જગ્યા મળી.
અંદર આજે જે પહેલું એક મેડલ જેમણે પોતે પ્રાપ્ત કર્યો હોય, પોતે પોતા એક્ઝામ આપી અને સમગ્ર ગુજરાતની અંદર એક જ વ્યક્તિ અને એ માળિયાના એક બ્રહ્મ સમાજનો દીકરો, એ જે હિન્દુસ્તાનની મિલિટરીની અંદર લેફ્ટનન્ટ તરીકે પોતે પાસ થઈને આવ્યો હોય, ત્યારે સમગ્ર માળિયા અને સમગ્ર માળિયાની અંદર હરેક સમાજના લોકો એમની બિરદાવે છે. આજે જેની 10-10 વર્ષ સુધી
હેલો, હેલો, પણ બોલાવું છું, કૃપા કરીને શાંતિ જાળવજો. ત્યાર પછી ભાઈ પૂર્વ સરપંચ હર્ષુભાઈ સિસોદિયા, ભરતભાઈ બલગરિયા અને કરમણભાઈ કટારા. પછી માળિયા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ ભાઈ શ્રી મહેન્દ્રભાઈ તૈયાર રહે.
હલો, મારા પછી મેહુલનો પ્રતિભાવ સાંભળી આપ સૌને પાઉંભાજી, પુલાવ, છાશ ભોજન લીધા વગર કોઈ પણ જાય તો મારું હૃદય, મારી લાગણી આપ સૌને માટે ખૂબ દુભાશે. એટલે હું બે હાથ જોડીને પ્રાર્થના કરું છું આપ સૌને, મારા પરિવારની આપ સૌને જમાડવાની ખૂબ જ લાગણી છે, તો એક પણ વ્યક્તિ હવે ન જાય તો એ ફરી ફરીને હું બે હાથ જોડીને આપ સૌને પ્રાર્થના કરું છું. મારી લાગણીને માન આપી અને હું એ માનું છું કે મારી લાગણી તમે નહીં દુભાવો. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત એવા જુનાગઢ જિલ્લા બ્રહ્મ સમાજના તમામ આગેવાનો, જુનાગઢ જિલ્લાના દરેક તાલુકાના આગેવાનશ્રીઓ, મારા આત્મીય મિત્રો, તાલુકા કક્ષાના રાજકીય આગેવાનો, સામાજિક સંસ્થાના આગેવાનો, અને મારા તમામ સગાવાળાઓ કે જેને મેં ફોન કર્યા છે એ બધા જ અત્રે નિમંત્રિત છે. તેમજ મારા બ્રહ્મપુરી ગ્રુપના તમામ કલાકાર મિત્રો અને માળિયાના તમામ અન્ય મિત્રશ્રીઓએ આડોશી પાડોશી માળિયા શહેરના જે કોઈને મેં નિમંત્રિત કર્યા છે, માળિયા બ્રહ્મ સમાજમાંથી જેને કોઈ નિમંત્રિત કર્યા છે, માળિયા શહેરમાંથી, જ્ઞાતિમાંથી, સમાજમાંથી, સગામાંથી જે કંઈ બહેનો આવ્યા છે, સૌપ્રથમ આપ સૌનો હું આભાર માનું છું. ખૂબ આનંદની વાત છે.
વાળો જે વ્યક્તિ હતો, 2 જૂને જે વ્યક્તિ હતો એ જ વ્યક્તિ 8મી જૂને હતો. પંજાબી હતો, શીખ પર્સન હતો. એની જ પાસે હું ગયો ફરીથી અને એને મેં રિક્વેસ્ટ કરી કે મારે દેશની સેવા કરવાની બહુ ઈચ્છા છે અને તમે મને પાસ કરી દો. રિક્વેસ્ટ એટલે હું ધારાધોરણ પુરવાર ન કરી શકતો હોય અને વિનંતી કરું કે મને પાસ કરી દો એવું નહોતું. એના જે ક્રાઇટેરિયા હું ફૂલફિલ કરતો હતો જ, તો પછી મને શા માટે નપાસ કરવામાં આવ્યો 2 જૂને, 2 તારીખે? એવું મેં એને પ્રશ્ન કર્યો કે મારી 167 સેન્ટીમીટર હાઇટ છે જ, તો મને કેમ તમે ફેલ કર્યો? મારી બહુ ઈચ્છા છે અને આ જો ઈચ્છા મારી પૂરી નહીં થાય તો, જો મારી આ ઈચ્છા પૂરી નહીં થાય તો આમાં ઘણા બધા બીજા યુવાનો એ ડિમોટિવેટ થઈ જાય. તો એને ફરીથી મારી હાઇટ માપી અને એને માપીને કીધું કે ભાઈ, તારી હાઇટ 167 સેન્ટીમીટર છે, તું આર્મીમાં આવવા માટે લાયક છે અને હું તને પાસ કરું. એને એ જ વ્યક્તિએ મને 8મી જૂને ફરીથી પાસ કરી દીધો. ત્યારબાદ મેડિકલ ટેસ્ટ થવાની હોય. મેડિકલ ટેસ્ટ આર્મીનું બહુ હાર્ડ હોય, એના જે ધારાધોરણો હોય, એના જે સ્ટાન્ડર્ડ હોય એ બહુ ઊંચા હોય. અને ભરતીના 1.5 મહિના પહેલાં મારા પેટની એક નસ હોય, જે ધમની હોય, જે હૃદયની સાથે ડાયરેક્ટ કનેક્ટેડ હોય, એ થોડા ફિઝિકલ વધારે લોડ લેવાના કારણે કશો તો.
ચાલો, આજના કાર્યક્રમમાં જે રીતે આપણે બધા ભાઈ મેહુલ જોશીની ઉપલબ્ધિને વધાવવા માટે ભેગા થયા છીએ, તેવી જ રીતે ભાઈ શ્રી મેહુલભાઈ જોશીના સસુર ઘનશ્યામભાઈ ઠાકર અને એમના ધર્મપત્ની એ પણ કાર્યક્રમમાં ઉપસ્થિત છે. તેમનું ખૂબ સ્વાગત છે. આપણે પહેલા આપણી વચ્ચે જે ઉપસ્થિત મહેમાનો છે એમાંથી સમય આપણે થોડોક લેટ થઈ ગયો છે. પ્રાસંગિક ઉદ્બોધન માટે અહીંયાથી હું જે રીતે મહેમાનોને જણાવું તે રીતે મહેમાનો તેમનો પ્રતિભાવ આજના પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કરશે.
ખૂબ સારું બોલી ગયા, એટલે કહેવા જેવું કાંઈ રહેતું નથી. પણ આપણે ભાઈ શ્રી મેહુલનું જે બહુમાન કરીએ, સન્માન કરીએ છીએ, એની સાથે એમના માતા અને પિતા બંનેનું સ્વાગત બહુ જરૂરી છે. કારણ કે એ મા પોતાના દીકરાને જ્યારે ફૌજમાં મોકલે છે ત્યારે કેટલી તકલીફ એને ભોગવી છે. તો હું તો મેહુલભાઈને બેશક સન્માન આપણે આપીએ, એની સાથે ભગુભાઈ અને ધર્મપત્ની બંનેને પણ જોરદાર તાળીઓથી વધાવો કે જેના કારણે એની જે બીજી માતા પણ વિચારી શકે થોડીક. પણ હવે આનાથી વિશેષ આપણે મેહુલભાઈને સાંભળવા.
ત્રિવેદી, સૌરાષ્ટ્ર બ્રહ્મ સમાજના આગેવાન છેલ બાપા, મારા પૂર્વ ધારાસભ્ય દુખા બાપા, અન્ય આગેવાન સર્વે, મારા ખોડુ બાપુ અને જેમના માટે આ કાર્યક્રમ રાખ્યો છે એવા મેહુલભાઈ. મારા પહેલાંના વક્તાઓએ ખૂબ જ બધી વિગતવાર વાત કરીશ. આમ તો બધી વાત કરવા કરતાં આમ જુવાન બેઠો હોય ને આમ સેલ્યુટ કરવાનું મન થાય. માળિયામાં ક્યાંથી ભાઈ આવું હોય? હે, ખૂબ જ અમારા માટે તો ખાસ આનંદની વાત એ છે, છેલ બાપા, અમે એક ગલીમાં જ રહીએ છીએ અને મહાદેવ બાપા, માળેશ્વર દાદાની આ પરિવાર ઉપર ખૂબ કૃપા છે કે આ જોશી પરિવારનું બાળક હાલતું થાય ને ત્યારથી મંદિરે આવે. એક એક સભ્ય રોજ અમે દર્શને ભેરા જ હોય અને એ ભોળાનાથની કૃપા આજે મેહુલભાઈ માટે ખૂબ જ થઈ છે. અને હું આજે ખૂબ મહાદેવને પ્રાર્થના કરું કે હજી પણ ખૂબ જ આગળ આવે મેહુલભાઈ અને જોશી પરિવાર અને અમારા માળિયાનું નામ રોશન કરે. યોગાનો જોગ આજે એક વિશેષ દિવસ પણ છે. ગુજરાતના જામનગર સ્ટેટના રાજેન્દ્રસિંહ જાડેજા આપણા મિલિટરીના વડા બન્યા હતા. આજે 125મી જન્મ જયંતિ પણ છે. એટલે એ રાજેન્દ્રસિંહ જાડેજાએ જેમ નામ ગુજરાતનું રોશન કર્યું છે, આજે મેહુલભાઈ પણ અમારા ગુજરાતનું નામ રોશન કરે છે. ખૂબ જ ધન્યવાદ આપું છું, શુભેચ્છા પાઠવું છું. અને આર્મીમાં અત્યારે તો કામ કરવાની બહુ મજા આવે એવું છે. તમને ફ્રી હેન્ડ છો, દેશની આર્મીમાં પ્રથમ વખત એવું વાતાવરણ બન્યું છે કે આર્મીવાળા ફ્રી હેન્ડ્સ અને લેટેસ્ટ સુવિધાઓ છે. આજે 100-200 કિલોમીટરની
માળિયા હાટીના આંગણે માળિયા સમસ્ત બ્રહ્મ સમાજ આયોજિત આ જોશી પરિવારના આંગણે એક સરસ મજાનો સન્માન કાર્યક્રમમાં મંચસ્થ તમામ વડીલો, આગેવાનો, માતાઓ, માળિયાના આંગણે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તેમજ માળિયા ગામમાંથી દરેક સમાજના આગેવાન ભાઈઓ તથા બહેનો, માળિયા જોશી પરિવારના આંગણે શ્રી અકુભાઈ જોશીના પુત્ર શ્રી મેહુલભાઈ જોશીના ભારતીય સેનામાં એક સન્માનિત હોદ્દો પ્રાપ્ત કરેલ છે.
જય માતા કી જય, માતા કી જય. મહાદેવ હર. ઓમ ચંદ્રમા મનસો ચક્ષો સૂરજો અજાયત શ્રોત્વાદ્વાયુષ પ્રાણ મુખાદગ્નિ.
છે એમાં ગીજુભાઈના સુપુત્ર છે, તેઓ શ્રી પધારે. પછી કેશોદની
માળિયા હાટીના સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા આજે સન્માન સમારોહનો કાર્યક્રમ આયોજન કરવામાં આવેલું છે. એમાં માળિયા હાટીનાના બ્રહ્મ સમાજના અગ્રણીઓ, જુનાગઢ જિલ્લાના બ્રહ્મ સમાજના અગ્રણીઓ, માજી સૈનિક સંગઠન જુનાગઢ જિલ્લો એના અગ્રણીઓ તથા માળિયા હાટીના તથા જુનાગઢ જિલ્લાના અન્ય આગેવાનો અને મહાનુભાવો જે ઉપસ્થિત રહ્યા તેનો હું ખૂબ ખૂબ આભારી છું. આ સન્માન મારું સન્માન નથી, પણ આ સન્માન પ્રત્યેક ભારતની સેનાના પ્રત્યેક સૈનિકનું સન્માન છે કે જે દેશના સીમાડા ઉપર અત્યારે હાલમાં તૈનાત છે. અત્યારે હું ઇન્ડિયન આર્મીની અંદર 12 વર્ષથી સેવા કરી રહ્યો હતો અને હાલ આર્મીની અંદર મેં સર્વિસ સિલેક્શન બોર્ડનું ઇન્ટરવ્યૂ 2023માં ક્લિયર કરી અને અત્યારે 8મી જૂન 2023ના દિવસે હું લેફ્ટનન્ટ તરીકે પાસ આઉટ થયો અને 9th battalion the Madras રેજિમેન્ટની અંદર લેફ્ટનન્ટ તરીકે હું કમિશન થઈ ચૂક્યો છું. તો હું યુવાનોને એટલું જ કહેવા માગીશ કે તેઓ ભારતીય સેનામાં જોડાય, જવાન તરીકે જોડાય અને અધિકારી કેવી રીતે બનવું એની આપણા વિસ્તારની અંદર અવેરનેસ નથી, તો અધિકારી બનવા માટે પ્રયત્નો કરે, ઓફિસર બનવા માટે પ્રયત્નો કરે અને જો એમાં એક વખતે સફળતા ન મળે તો બીજો પ્રયત્ન કરે, ત્રીજો પ્રયત્ન કરે. કારણ કે અંતે એટલું જ કહેવા માંગીશ કે અસફળતા એક ચુનૌતી હૈ, ઇસે સ્વીકાર કરે. असफलता एक चुनौती है, इसे स्वीकार करे. क्या कमी रह गई देखे और सुधार करे. जब तक सफल ना हो नींद चैन को त्यागो तुम, संघर्ष का मैदान छोड़कर मत भागो तुम. कुछ किए बिना ही जय जयकार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती.
પ્રયત્નો ના છોડે, પ્રયત્નો ના છોડે, પ્રયત્નો કરતા રહે અને હંમેશા જીવનમાં નૈતિક મૂલ્યો અને સત્યનિષ્ઠાનું પાલન કરે અને આગળ વધવાના પ્રયત્નો કરતા રહે. જય હિન્દ, જય ભારત.
હવે તમે આવી જાઓ વીઆઈપી.